હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક આપણા નવા વ્લોગની અંદર. ઘણા દિવસથી નથી બનાવ્યો તો આજ બનાવી. તો હવાર હવારમાં જાગીને જવાનું હતું સોળે ઉતારવા. પહોંચી ગયા પડામાં, વરસાદે સીડ્યો તો બહુ જ તે. તો હાલો હવે ફટાફટ ઉતારવા મેળવી સોળે. પછી આપણે ધીમું ધીમું સોળે ઉતારવાનું કરી દેવી ચાલુ. તો હાલો હવે વિડીયોમાં બન્યા રહીજો. પછી સોળે ઉતારવાનું ચાલુ કર્યું ને ધીમો ધીમો વરસાદ ચાલુ થયો હો. કીધું વરસાદ તો બહુ આવવાનો, તોય સોળે તો ઉતારવી જ પડશે. પછી આપણે સોળે ઉતારવાનું ચાલુ જ રાખ્યું, બંધ જ ન કર્યું. કાં તો વરસાદે બોલાવી દીધી બાકાજી કી, અને કાંઈ એક વરસાદ પીડ્યો, તમારે આવ્યો તો કે નહીં? પછી ઓગન જોવા ગયો કાં ના થોડું થોડું જ પાણી જતું. કીધું હવે તળાવ જોવા જાઉં. પછી શર્ટ કાઢીને ઉપડ્યો આપણે તળાવ જોવા. પછી ધીમો ધીમો હાલ્યો જતો હતો ને પછી કર્યું વરસાદનું ધોડવાનું ચાલુ. પછી વરસાદનો એવો ધોડ્યો એવો ધોડ્યો ને ત્યાં તો ફટાફટ પહોંચી ગયો તળાવે હો. અને તળાવમાં એક વરસાદ પડે કાંઈ. તો હાલો હવે વિડીયોમાં તમને બતાવું. આ તમે જુઓ પાછળ કેવો વરસાદ પડે છે અને તળાવે બહુ ફૂલે ફૂલ ભરાઈ ગયું હતું અને વરસાદે બોલાવી દીધી બાકા ઝીકીને. આમ જુઓ તમે વરસાદ પડે ઈ. તમારે કેવો કાયો એક કોમેન્ટ તો કરી નાખો મારા કલેજાઓ. કેદુનો નાયો નતો, કીધું આજ વરસાદ આવ્યો છે, વરસાદના પાણીએ નાય લઉં. કાં તો બેસી ગયો ખખડીએ હું હો. પછી એક નાયો, કાં તો અમને દેખાય કે શિયાળે. નાઈને ભારી બાંધીને ઉપડ્યો સોળે લઈને હો. આજ મારો વારો હતો સોળે લઈ જવાનો. કાં તો ના પહોંચ્યો કાં તમારે હરદીપભાઈ ને વિશાલભાઈ બે ડિસ્કો કરે. તમે જોવો એકવાર ખાલી એની ઝલક. આણંદપુરના માર્કેટમાં એક ખાંદો હતો કાંઈ, કોઈ બહુ બકાલું લઈને આવ્યું નહોતું, તોય મારદાના ભાવ નથી દેતા. એનું શું કરવું, જરા કોમેન્ટ કરો જઈ. કાં તો થોડીક વારમાં હમણાં ના કારણે ગણપત દાદા દેખાણા હો. કીધું અહીંયા ગણપત દાદા બેહાર્યા લાગે. જય ગણપત દાદા. ગણપત દાદા જોયા ને અમારે ભાઈ હદો ફૂલ મોજમાં આવે હો. પછી આપણે સોળે વેચીને ઉપડ્યા ઘર બાજુ. સોળેનો ભાવ આવ્યો 20 રૂપિયા જ દીધા, બોલો. તો વિડીયોમાં બન્યા રહીજો. પછી આપણે લેવર મારી દીધી હો. કીધું વરસાદ બહુ સીડ્યો છે, કાં વિયા જેવી ઘીરે. વાડી પાસે પોગવા આવ્યો કાં તો બહુ વરસાદ ચડતો આવતો. કીધું લે થોડીક લેવર મારું ને હબ હબ પોગી જાવ વાડીએ, નકર આ પાછો પલાળ દેશે. માણ એક તો હુકાણો છો. વાડીએ પોગીને જોયું કાં ત્યાં પાણી બહ બહાટે જાય છે. એટલો બધો વરસાદ પડી ગયો. તમારે એટલો વરસાદ આવ્યો તો કે નહીં એ કોમેન્ટ તો કરો મારા કલેજા આવો. અમારે તો બહુ વરસાદ આવ્યો હો, અને પૂરે પૂર જાય બધી બાજુ. પછી તળાવની પાળમાં આવીને જોયું કાં તો નકરું પાણી પાણી, બધી બાજુ નકરું પાણી જ આવતું ડોળું ડોળું. તમને આમાં નહીં દેખાતું હોય પણ મને દેખાતું હો. તો પાણીમાં એક વસ્તુ તણાઈને આવી છે, હાલો તો તમને બતાવી. વિડીયોમાં થોડાક બિનાઈ રહીજો અને કોમેન્ટ કરી નાખજો આ વસ્તુ શું છે. આપણને થોડીક વારમાં દેખાઈ જાય છે એના કે ઈંડા. એ ઈંડા ક્યાંથી તણાઈને આવ્યા હતા? તો કે અહીંયા જો એક જગ્યાએ ખાલું દેખાય છે, તમને દેખાતું હોય.